દ્રોણ ગામે આવેલ રીવર રીટ્રીક રિસોર્ટ દ્વારા પ્રવાસીઓને ગેરકાયદેસર સિંહ દર્શન કરાવવામાં આવે છે. તેમજ ગેરકાયદેસર રીતે ફોરેસ્ટના અને જંગલ ખાતાના નિયમોને નેવે મૂકી ડીજેના તાલે જોર જોરથી અવાજ કરી જંગલી પ્રાણીઓને હેરાન પરેશાન કરી સીધી ધમાલ, બર્થડે પાર્ટી અને અન્ય પાર્ટીઓનું આયોજન કરવામાં આવે છે. નદીના કાંઠાની જમીન પર્યાવરણ વિરુદ્ધ પાકું આરસીસી બાંધકામ કરેલ છે. કોઈપણ જાતના એનઓસી વગર, જીએસટી વગર, હોટલ રિસોર્ટ્સ લાયસન્સ વગર દારૂની મહેફિલ મનાવવામાં આવે છે. તેમજ આજુબાજુમાં ખાલી દારૂની બોટલ, બિયરના ડબલા વગેરે પડેલા જોવા મળે છે. દેશી દારૂની ભઠ્ઠી ચલાવવામાં આવે છે. તેમજ આજુબાજુના ખેડૂતોની જમીનમાંથી ગેરકાયદેસર રસ્તો બનાવી જમીન પચાવી પાડી અને દબાણ કરેલ હોય, તેમજ આજુબાજુના ખેડૂતોએ દબાણ કરેલ હોય, મૂળ રસ્તો રાજગાડાવડ 32 ફૂટની આવેલ હોય, જેને સરકાર અને પ્રશાસન ડેવલપ કરવા માંગતી હોય તેને દબાણ કરી પોતાની જમીનમાં ભેળવી દીધેલ હોય અને ખોટી રજૂઆત અને ખોટા આવેદનપત્ર આપી સરકારશ્રીને ગુમરાહ કરવામાં આવનાર તમામ શખ્સ ઉપર કાયદેસરની કાર્યવાહી કરવા જાગૃત નાગરિક દ્વારા મુખ્યમંત્રી સાહેબ તેમજ અન્ય ખાતાઓમાં લેખિત ફરિયાદ કરેલ છે. Bureau report, GirnarAwaz News, Ramesh સત્યની સાથે.